મૂળી પ્રદેશમાં સરસ મજાનું રાધાકૃષ્ણ દેવનું આપણું મંદિર છે. તેમાં હરિકૃષ્ણ મહારાજ પણ સાથે બિરાજે છે. એક વખત જ્યારે લક્ષ્મીનારાયણાનંદ બ્રહ્મચારી દેવોની સેવામાં હતા ત્યાર વખતની એક વાત છે. એ લક્ષ્મીનારાયણાનંદ બ્રહ્મચારી ખૂબ જ ભાવથી ભગવાનની સેવા કરતા હતા. આખો દિવસ આખી રાત મહારાજને ખૂબ જ જતનથી સવારથી સાંજ સુધી મહારાજની સેવા કરે. મહારાજને ભાવથી વાઘા ધરાવે, મહારાજને ભાવથી થાળ જમાડે, જગાડે, પોઢાડે, બધી સેવા કરે. એમાં એક વખત રાતે મહારાજને પોઢાડી અને મંદિરમાં બધે તાળા બંધ કરી અને પોતાને ઉતારે આવીને બ્રહ્મચારી સૂતા. પણ આખી રાત પડખા ફરે અને એને ઊંઘ જ ન આવે. બહુ એને પ્રયત્ન કર્યા પણ ઊંઘ આવે જ નહીં. પછી એને એમ થયું કે આજ કેમ ઊંઘ નહીં આવતી હોય, બગાસા ઉપર બગાસા આવે પણ ઊંઘ આવે નહીં. પછી તો થાકીને મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ આમ કેમ થાય છે, ઊંઘ આવે છે નથી આવતી? તરત મહારાજે દર્શન દીધા અને મહારાજે કીધું કે ઊંઘ તો ન જ આવે ને, તમે અમને સરખા સુવડાવ્યા નથી. બ્રહ્મચારી વિચારમાં પડી ગયા કે મેં તો મહારાજને રોજ પોઢાડું એમ જ પોઢાડ્યા છે, મહારાજ શું ભૂલ આવી? ત્યારે મહારાજે કીધું કે અરે બ્રહ્મચારી, આજે તમે અમને પોઢાડ્યાથી પહેલાં જળ નહોતું ધરાયું. તરત બ્રહ્મચારીજીને યાદ આવી ગયું. પાછા મંદિરમાં ગયા, તાળા ખોલ્યા અને બધે મહારાજ પાસે જઈ અને માફી માંગી. મહારાજને પ્રેમથી જળ ધરાવ્યું, ફરીવાર મહારાજને ઓઢાડીને પોઢાડી દીધા. પછી ઉતારે આવીને સૂતા તો તરત ઊંઘ આવી ગઈ. કેવા પ્રગટ દેવો! મહારાજે આ નંદ સંતોએ મંદિર બંધાવ્યા, એમાં દેવો પધરાવ્યા. આનો કેટલો મહિમા છે. મહારાજની જે કંઈ આપણે સેવા કરીએ છીએ એ ભગવાન પ્રત્યક્ષ સ્વીકારે છે. દેખાવામાં જગતની દ્રષ્ટિએ મૂર્તિ ભલે લાગે પણ એ મૂર્તિ નથી, એ સાક્ષાત ભગવાન છે. જેવો ભાવ આપણે ભગવાનને અર્પણ કરીએ એ ભાવ આપણો તરત સ્વીકારે છે. એવા પ્રગટ આ દેવો છે.